નમસ્કાર મિત્રો, તારીખ છે 27 જુલાઈ 2024ને વાર શનિવાર. આજે વાત કરીશું કે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર આજે વરસાદ પડી શકે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે વહેલી સવારના 5 વાગ્યા અને 5 વાગ્યા પ્રમાણે આપણે સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો હાલ સૌરાષ્ટ્રના કયા વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે? તો મિત્રો, ખાસ કરીને ઉના લાગુ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર વરસાદની સંભાવના હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વહેલી સવારે જ જોવા મળી રહી છે. ત્યારબાદ જે વેરાવળ છે તેની અંદર અને જૂનાગઢના વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવના આપણને વહેલી સવારથી જોવા મળી રહી છે. ત્યારબાદ જે ગોંડલ લાગુ વિસ્તારો છે, જસદણના અમુક વિસ્તારો છે અને ભાણવડ લાગુ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટાની હાલ આપણને સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ જે સુરેન્દ્રનગર છે, આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની ઝાપટા આપણે જોવા મળી શકે છે. તેવી જ રીતે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ હાલ તો વરસાદની સંભાવના ખૂબ જ ઓછા પ્રમાણમાં જોવા મળી રહી છે વહેલી સવારે છે. ખાસ કરીને જે નલિયાના વિસ્તારો છે, રાપરના અમુક વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા આપણને વહેલી સવારે જોવા મળે તેવી હાલ આપને સંભાવના દેખાઈ રહી છે. અને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ આપણને જોવા મળી શકે છે. ખાસ કરીને મહેસાણા લાગુ વિસ્તારો છે, ગાંધીનગર છે, આ વિસ્તારોની અંદર વહેલી સવારે આપણને સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. મહેસાણાના વિસ્તારો છે, ગાંધીનગરના વિસ્તારો છે, પાલનપુર છે, પાટણ છે અને સાબરકાંઠા છે અને બનાસકાંઠા, અરવલ્લી છે અને મહીસાગર છે અને દાહોદ લાગુ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર આપણને સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. ત્યારબાદ જે મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ છે, ખેડા છે, આણંદ છે, વડોદરા છે, દાહોદ છે, મહીસાગર છે, પંચમહાલ છે, આ જિલ્લાઓની અંદર પણ વરસાદનું પ્રમાણ જોવા મળી શકે છે. એટલે કે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે વહેલી સવારથી જ. ત્યારબાદ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર પણ ખૂબ જ સારો વરસાદ વહેલી સવારે જોવા મળી શકે છે. સુરત છે, તાપી છે, નવસારી છે, વલસાડ છે, ડાંગ છે અને દાદરા નગર હવેલી છે, આ વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની હાલ સંભાવના તમામ જિલ્લાઓની અંદર દેખાઈ રહી છે. આગામી દિવસોની અંદર ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદ પડવાની સંભાવના છે, કારણ કે બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ સક્રિય થઈ રહી છે એ ગુજરાત તરફ આવતી જોવા મળી રહી છે. એટલે કે આગામી દિવસોની અંદર ગુજરાતમાં વરસાદનું જોર ખૂબ જ સારું રહેવાની હાલ સંભાવના છે મિત્રો. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને બપોરના 1 વાગ્યા પ્રમાણની સ્થિતિની નિરીક્ષણ કરીએ તો 1 વાગ્યા પ્રમાણે જે વરસાદનું જોર કેવું રહે છે તે જોઈએ તો મિત્રો, 1 વાગ્યા પ્રમાણે જે સૌરાષ્ટ્રના મોટાભાગની અંદર વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદ આપણને જોવા મળી શકે છે. તો તેની પણ ખાસ વાત કરી લઈએ કે કયા જિલ્લાઓની અંદર જોવા મળી શકે છે. તો મિત્રો, સૌપ્રથમ જે ભાવનગર છે તેની અંદર પણ અમુક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને હાલ જોવા મળી શકે તેની હાલ સંભાવના દેખાઈ રહી છે. એટલે કે ભાવનગર જિલ્લાની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે. ભાવનગર જિલ્લો છે, અમરેલીના વિસ્તારો છે, ઉના છે, દીવ છે, ત્યારબાદ જે જુનાગઢ લાગુ વિસ્તારો છે, ગીર સોમનાથના વિસ્તારો છે, ત્યારબાદ પોરબંદર છે, દ્વારકા છે, જામનગર છે, રાજકોટ છે અને સુરેન્દ્રનગર છે, મોરબી છે. આ તમામ વિસ્તારોની અંદર અમુક સ્થળોએ છૂટા છવાયા ઝાપટા આપણને જોવા મળે તેવી હાલ સંભાવના છે. ભારે વરસાદની સંભાવના આપણને દેખાઈ રહી નથી, એટલે કે ઝીણા વરસાદની સંભાવના જોવા મળી રહી છે. કચ્છની વાત કરીએ તો નલિયા છે, જે માંડવીના વિસ્તારો છે, ગાંધીધામના વિસ્તારો છે અને રાપરના વિસ્તારો છે. અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા જોવા મળી શકે છે. બાકી વરસાદની હાલ ખાસ સંભાવના દેખાઈ રહી નથી. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને જે સાબરકાંઠાના વિસ્તારો છે તેની અંદર વરસાદ આપણને સારો જોવા મળી શકે છે. સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, આ જિલ્લાઓની અંદર વરસાદનું પ્રમાણ જોવા મળી શકે છે ગાજવીજ સાથે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના અમદાવાદ લાગુ વિસ્તારો છે, ખેડા છે, આણંદ છે, પછી ત્યારબાદ વડોદરા છે, છોટાઉદેપુર છે અને ભરૂચ છે અને નર્મદા છે. આ જિલ્લાઓની અંદર વરસાદ આપણને 1 વાગ્યા પ્રમાણે જોવા મળવાની હાલ સંભાવના દેખાઈ રહી છે. એટલે કે બપોરના 1 વાગ્યા પ્રમાણે પણ આ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે સુરત છે, તાપી છે, વલસાડ છે, નવસારી છે અને ડાંગના વિસ્તારોની અંદર આ જિલ્લાની અંદર પણ બપોરના 1 વાગ્યા પ્રમાણે આપણને વરસાદ જોવા મળી શકે છે. ગુજરાતની અંદર આજે બપોરના 1 વાગ્યા પ્રમાણે જે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા અને ઉત્તર અને મધ્ય ગુજરાતની અંદર પણ છૂટાછવાયા ઝાપટા જોવા મળી શકે છે અમુક અમુક વિસ્તારોની અંદર. તો હવે મિત્રો, આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને 5 વાગ્યા પ્રમાણે જોઈએ તો 5 વાગ્યા પ્રમાણે પણ વરસાદનું જોર ખૂબ જ ઘટી રહ્યું હોય તેવું આપણને લાગી રહ્યું છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે.
એ પણ છૂટાછવાયા ઝાપટા. જે ભાવનગર લાગુ વિસ્તારો છે તેની અંદર થોડો ભારેથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જૂનાગઢ છે, ઉના છે, દીવ છે, પોરબંદર છે, જામનગર છે, રાજકોટ છે અને સુરેન્દ્રનગરના અમુક વિસ્તારો, આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને 5 વાગ્યા પ્રમાણે પણ જોવા મળી શકે છે. ત્યારબાદ જે કચ્છની વાત કરીએ તો ગાંધીધામ, નલિયા છે અને માંડવીની અંદર પણ હળવાથી મધ્યમ ઝાપટા જોવા મળી શકે છે. ખાસ કરીને આજે જે ઉત્તર ગુજરાતના જિલ્લાની વાત કરીએ તો સાબરકાંઠા છે, આ વિસ્તારોની અંદર વરસાદનું જોર સારું રહેવાનું છે. સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર વરસાદનું પ્રમાણ ખૂબ જ જોવા મળવાનું છે. એટલે ગાજવીજ સાથે આ સિસ્ટમના લીધે આ વિસ્તારોની અંદર વરસાદ સારો જોવા મળી શકે તેની હાલ સંભાવના છે. ખાસ કરીને જે મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, વડોદરા, આણંદ અને ભરૂચના વિસ્તારોની અંદર વરસાદનું જોર ખૂબ જ સારું આજે રહેવાની હાલ સંભાવના છે. કારણ કે આ ઇન્દોરમાંથી એક સિસ્ટમ આવી રહી છે, તેની અસર ગુજરાતના મધ્ય ગુજરાતના જિલ્લા અને ઉત્તર ગુજરાતના જિલ્લા ઉપર જોવા મળી શકે છે મિત્રો. તો મિત્રો, હવે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદનું જોર ખૂબ જ સારું રહેવાનું છે. જે ખાસ કરીને સુરત, તાપી, ત્યારબાદ જે નવસારી છે, ડાંગ છે અને વલસાડ છે, આ તમામ જિલ્લાઓની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ પડે તેવી હાલ આપણને સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, હવે આપણે છેલ્લી અપડેટ 7 વાગ્યા પ્રમાણે જોઈએ તો 7 વાગ્યા પ્રમાણે પણ વરસાદનું જોર કેવું રહે છે તેની પણ વાત કરી લઈએ તો 7 વાગ્યા પ્રમાણે ખાસ કરીને જે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદ જોવા મળવાનો નથી. ખાસ કરીને જે ભાવનગરના મહુવા વિસ્તારો છે, ત્યારબાદ જૂનાગઢના અમુક વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળશે. મહેસાણા છે, પાટણના વિસ્તારો છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, આ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. ત્યારબાદ એક સિસ્ટમના લીધે જે આ મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદ જોવા મળી શકે તો તેની પણ ખાસ વાત કરી લઈએ તો દાહોદ, પંચમહાલ, મહીસાગર આ વિસ્તારોની અંદર ભારેથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. વડોદરા છે, છોટાઉદેપુર છે, નર્મદા, ભરૂચ છે અને અરવલ્લી છે, આ વિસ્તારોની અંદર આજે ભારેથી મધ્યમ વરસાદ પડવાની હાલ સંભાવના છે. અતિ ભારે વરસાદ પણ અમુક જગ્યાએ જોવા મળી શકે, કારણ કે આ સિસ્ટમના લીધે આ જિલ્લાઓની અંદર ખૂબ જ અસર રહેવાની હાલ સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ જે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર સુરત છે, તાપી, વલસાડ, નવસારી, ડાંગ અને દાદરા નગર હવેલી આ વિસ્તારોની અંદર સાંજના 7 વાગ્યા પ્રમાણે વરસાદનું જોર ખૂબ જ સારું રહેવાનું છે. અને મિત્રો, આગામી દિવસોની અંદર ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડવાની હાલ આગાહી કરવામાં આવી છે, કારણ કે ગુજરાત તરફ જે બંગાળની ખાડીમાંથી સિસ્ટમો આવી રહી છે તે ગુજરાત તરફ આગામી દિવસોની અંદર આપણને ખૂબ જ સારો વરસાદ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોની અંદર જોવા મળવાનો છે. કારણ કે જે બંગાળની ખાડીમાંથી જે લો પ્રેશર સિસ્ટમ ગુજરાત તરફ આવતી જોવા મળી રહી છે અને આગામી દિવસોની અંદર ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળવાની હાલ સંભાવના હવામાન નિષ્ણાંતો જણાવી રહ્યા છે. એક સિસ્ટમ જે ઇન્દોર લાગુ વિસ્તારોની અંદર બની રહી છે, બીજી સિસ્ટમ નાગપુર અને આ વિસ્તારો ઉપર બની રહી છે. તે આગામી દિવસોની અંદર ગુજરાત તરફ વરસાદ લાવે તેવી હાલ સંભાવના દેખાઈ રહી છે અને ગુજરાતની અંદર આગામી દિવસોની અંદર ગુજરાતના તમામ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પડે તેવી હાલ સંભાવના દેખાઈ રહી છે. એટલે કે આગામી દિવસોની અંદર ગુજરાતની અંદર અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી દિવસોની અંદર ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળવાનો છે કે બંગાળની ખાડીમાંથી આ લો પ્રેશર સિસ્ટમ ગુજરાત તરફ આવતી જોવા મળી રહી છે. એટલે કે આગામી દિવસોની અંદર અતિ ભારે વરસાદ પણ પડી શકે તેની હાલ સંભાવના રહેલી છે.